ઓમ નમઃ શિવાય. દોસ્તો, શ્રાવણનો પવિત્ર મહિનો, શિવભક્તિમાં આપ રમમાણ હશો જ. સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે શ્રાવણ માસનું મહત્વ શું છે? આજે એની વાત મારે કરવી છે. સોમવારના અધિષ્ઠાતા દેવ ભગવાન શંકર છે, એટલે સોમવારના દિવસે ભગવાન શિવની ઉપાસના કરવાનું વિશિષ્ટ મહત્વ છે. આપણામાંથી ઘણા બધા સોમવારનું વ્રત કરતા હોય છે, કોઈ પ્રદોષનું વ્રત કરતા હોય છે. જ્યારે વિષ્ણુએ દેવદાનવો પાસે સમુદ્ર મંથન કરાવ્યું ત્યારે સમુદ્રમાંથી 14 રત્નોની સાથે હળાહળ ઝેર નીકળ્યું. શિવજીએ તે કંઠમાં રાખ્યું એટલે nilkanth કહેવાય. એના માટેનો શ્લોક પણ છે. જેમ આપણે શાંતાકારમ ભુજગશયનમ કહીએ છીએ, એમ શાંતાકારમ શિખરશયનમ નીલકંઠમ સુરેશમ વિશ્વાધારમ સ્ફટિક સદૃશમ શુભ્રવર્ણમ શુભાંગમ ગૌરીકાંતમ ત્રિતલનયનમ યોગિભિર્ધ્યાન ગમ્યમ વંદે શંભોર્પ્યોભયહરમ સર્વલોકૈકનાથમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતે કર્મબંધનૈ. ઓમ શંભો હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ. અમૃત પીવે તે દેવ અને ઝેર પીવે તે મહાદેવ. અમૃત પીએ તે દેવ, દેવોએ અમૃતપાન કર્યું, અને ઝેર પીવે તે મહાદેવ. કુટુંબમાં પણ જે કડવા ઘૂંટડા ગળી જાય એ મોટો, એ મહાદેવ. શિવજીએ વિષપાન કરી જગતને બચાવ્યું અને દેવતાઓને અમૃત પાયું. આમ ઘરનો મોભી કે વડીલ હોય તે હંમેશા પોતાના કુટુંબીઓને, પરિવારને બધું સહન કરવા માટે ઝેર પીવા સુધી જઈ શકે, કડવો ઘૂંટડો ગળી જવાનું કામ એ કરે. વડીલ પોતાના પરિવારને બચાવવા સૌ કોઈ ગમે તે વસ્તુનો ત્યાગ કરી શકે તથા જાત જાતની કઠિનાઈઓ વેઠી શકે છે, ને તો જ એને વડીલ કહેવરાવાનો અધિકાર છે. શિવ જગતની જવાબદારી સ્વીકારી પોતે ઝેર પી ગયા અને પોતાના કંઠમાં રાખી જગતને બચાવી લીધું. આ છે શિવજીની સાચી મોટાઈ. જે સંસારના હિત માટે વિષપાન કરતા ડરતા નથી, તેથી શિવ મહાદેવ કહેવાય. પણ વિષની ઉષ્ણતાથી સૃષ્ટિને બચાવવા માટે ભગવાન શિવે આ વિશ્વને પોતાના કંઠમાં ધારણ કર્યું, આ વિષને પોતાના કંઠમાં ધારણ કર્યું, જેના કારણે કંઠનો ભાગ નીલો પડી ગયો. આથી પ્રભુ nilkanth તરીકે ઓળખાયા. આ વિષની ગરમી અને બળતરાથી પ્રભુને સાતા આપવા માટે સતયુગમાં તેમના પર દેવદેવીઓએ જળનો અભિષેક કર્યો હતો. એટલા માટે આપણે શંકરના લિંગ પર જળ ચડાવીએ છીએ. દ્વાપર યુગમાં વિષ પ્રભાવની ઉષ્ણતા દૂર કરવા માટે પય અર્થાત દૂધનો અભિષેક કરવામાં આવે. આ કારણસર ભક્તો આજે પણ ભગવાન શિવ ઉપર જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. વિદ્વાનો કહે છે કે પરમાત્મા સ્વયં જલરૂપ છે, તેનો દુરુપયોગ ન કરવો જોઈએ, એને મલિન પણ ન કરવું જોઈએ. વિદ્વાનો કહે છે કે પરમાત્મા ભગવાન શિવે વિષ્ણુ પ્રભાવ ઓછો કરવા માટે મસ્તક પર ચંદ્ર અને ગંગાજીને ધારણ કરેલા છે. જળ એ જ જીવન છે અને જળ સ્વયં પરમાત્મા શિવનું સ્વરૂપ છે. એથી જ કહેવાય છે કે સંજીવનમ સમસ્તસ્ય જગતઃ સલિલાત્મકમ ભવત્યુચ્યતે સ્વરૂપમ ભવસ્ય પરમાત્મનઃ. મહાસતી દેવીએ પોતાના પિતા દક્ષ પ્રજાપતિને ત્યાં યજ્ઞમાં આહુતિ આપી. તે પહેલા ભગવાન શંકર જન્મોજન્મ એમના પતિ બને એવી મનોકામના કરી હતી. દક્ષ પ્રજાપતિને ત્યાં પોતાના પતિનું અપમાન થયું એટલે પોતાના પ્રાણની આહુતિ આપ્યા બાદ તેમનો જન્મ હિમવાન પર્વતરાજને ત્યાં પાર્વતી તરીકે થયો. ભગવાન શંકરની પ્રાપ્તિ માટે પાર્વતીજીએ કઠોર તપશ્ચર્યા કરી. પાર્વતીજીની આ તપશ્ચર્યાને ભક્તિથી શિવજી પ્રસન્ન થયા અને પાર્વતીજી સાથે વિવાહ કર્યો. ત્યારથી આ મહિનો શિવ ઉપાસના માટે અત્યંત યોગ્ય મહિનો બની ગયો. આ મહિનો શિવજીને આ કારણથી અતિ પ્રિય છે. આ મહિનો એટલે શ્રાવણ મહિનો. આ કથા સ્વયં શિવજીએ સનત કુમારોને સંભળાવી છે, જ્યારે એમણે ભગવાનને શ્રાવણનો મહિનો પવિત્ર હોવાના મહાત્મા અંગે માર્ગદર્શન આપવા વિનંતી કરી હતી. એટલે દોસ્તો, આ પવિત્ર શ્રાવણ મહિનામાં આપ શિવની ઉપાસનામાં રત છો. શ્રાવણ મહિનો આખોય શિવાલયો ગાજતા રહેશે અને આપ પણ શિવમય બની રહેશો. જીવને શિવ તરફ ગતિ કરાવવા માટે આ જ એક ઉત્તમ ઉપાય છે. આપ સૌને ભગવાન ભોળાનાથની કૃપા ફળે એ જ મારી હાર્દિક શુભકામનાઓ. શ્રાવણ માસની મારી આપ સૌને શ્રદ્ધાવંદના અને શુભકામનાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.